ચાલે, અનંતભાઈ ચાલે. અને આજે હું સેન્ટિંગનું કામ કરું છું, પણ પાંચસો બગાડીને અનંતભાઈ માટે આવ્યો છે અહીંયા.
પાંચસો તમારા સો ખર્ચે અને આજનો રોજ બગાડીને તમે અનંતભાઈને સપોર્ટ કરવા આવ્યા છો.
બગાડીને આવ્યા છે.
કઈ વિકાસ થયો કરતા ભાજપના છે ને એ લોકના રસ્તા જો ને અમારા રસ્તા જો, ભેદભાવ ભેદભાવ કેમ આવ્યો?
એક જ વસ્તુ કહીશ, આ બધી પૈસા આપીને બોલાવેલી ખરીદેલી પબ્લિક નથી જે બીજા લોકો પેટ્રોલના પૈસા આપે અને લોભામણી ટીમ આપીને બોલાવે. આ બધે પોતે સ્વયંભૂ પબ્લિક આવીને બેસેલી છે પબ્લિક.
priyanka gandhi જ્યારે આવે છે અને જ્યારે આ વખતે કોંગ્રેસ તરફી વાતાવરણ જોવા મળે છે, ઘણા લોકોના વિરોધ જોવા મળે છે, ત્યારે અહીં બેસેલા દર્શકો સાથે, અહીં બેસેલા લોકો સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું કે એ લોકો શું કહેવા માંગે છે એ પણ આપણે જાણવાની કોશિશ કરીશું. ક્યાંથી આવ્યા તમે? વાંસદાથી. હા, તો અનંતભાઈને સપોર્ટ કરવા માટે આવ્યા છો કે શાના માટે આવ્યા છો? રેલીમાં આવ્યા?
હા, રેલીમાં આનંદભાઈને સપોર્ટ કરવા માટે.
હા, તો તમને શું લાગે છે આ વખતે?
આ વખતે આનંદભાઈ નું સપોર્ટ કરીએ, આનંદભાઈ
આનંદભાઈ નીકળે છે. આનંદભાઈને નીકળવાનું કારણ?
હા, તો આનંદભાઈ એટલે
કામ કરે છે. તમે કાકા? મેં વાંસદા વાંસદાથી આવો તો અહીંયા રેલીમાં આવવાનું ખાસ કારણ?
મોંઘવારી, મોંઘવારી, પેટ્રોલ, ડીઝલ, બેરોજગારી, શિક્ષણમાં.
હા, હા હા, એટલે આ વખતે તમે પરિવર્તન લાવવા ઈચ્છો છો. તમે ક્યાંથી? વાંસદાથી? તમે ક્યાંથી આવ્યા? વાંસદાથી. તો યુવાન શું વિચારે છે?
આદિવાસીનું કંઈ અનંતભાઈ આગળ કરે તેના માટે જ આનંદભાઈનો આવું.
હા હા, પણ આજે અહીંયા આવીને તમારે અનંતભાઈને ખાસ સપોર્ટ આપવાનું કારણ શું?
આનંદભાઈ અમે જ્યાં બોલાય ત્યાં હાજર રહી, એ માટે અમે આનંદ આનંદભાઈને જ સપોર્ટ કરીએ.
હા, અનંતભાઈને સપોર્ટ. આપણી સાથે વાંસદા થકી એટલે કે અનંતભાઈ લોકસભા વિસ્તારમાંથી જ આવેલા લોકો સાથે આપણે વાત કરી અને એમણે આપણને એ જ કીધું છે કે અમે મોંઘવારીના પ્રશ્ન, બેરોજગારીના પ્રશ્ન એવા અનેક પ્રશ્નોના લીધે આજે અહીં અનંતભાઈને સપોર્ટ કરવામાં આવ્યો છે. મારી બાજુ સભાની છે, અહીંયા પણ લોકો. ક્યાંથી આવ્યા કાકા?
બિલપુડી.
હા, બિલપુડીથી.
બિલપુડી, બિલપુડી, ધરમપુર, ધરમપુર તાલુકો.
તો અહીંયા અનંતભાઈને સપોર્ટ કરવા માટે આવ્યા?
હા, હા,
હા, અનંતભાઈને સપોર્ટ કરવા કેમ?
હા, કારણ કે અહીંયા અત્યાચાર બહુ ચાલી રહેલો છે.
એવું છે, એટલે આ વખતે તમે પરિવર્તન લાવવા ઈચ્છો છો.
હા, પરિવર્તન લાવવાનું.
તો અનંતભાઈને તમે જીતવા માટે અહીંયા આવ્યા છો કે પછી priyanka gandhi ને જોવા આવ્યા છો?
પ્રિયંકા નહીં, priyanka gandhi anant patel ને જીતાડવા લાવે આવે
આવે છે.
હવે હકીકત હું ગામડામાં જાઉં, તમે અમારા રસ્તા બી જોઉં ને કેવું છે, જ્યાં જ્યાં કઈ વિકાસ થયો નથી.
વિકાસ થયો નથી.
જે જે કાર્યકર્તા ભાજપના છે ને એ લોકોના રસ્તા જો ને અમારા રસ્તા જો, ભેદભાવ ભેદભાવ કેમ આવ્યો?
હા, હા, એટલે ભેદભાવ
હા,
કામ થાય છે પણ કાર્યકર્તા સિવાયના લોકોના કામ થતા નથી.
નથી, કાર્ય કાર્યકર્તા સિવાયના કામ થતા નથી.
હા
આજે હાલમાં બી તમને રસ્તો બતાવું ને, એટલો ખરાબ હાલતમાં છે. આ ખાલી બે કિલોમીટર છે, બે કિલોમીટર ધરમપુરથી.
હા,
અમે આ ધરમપુર બોર્ડર પર જ અમે આવ્યા છે, પણ છતાં બી કેમ નથી કામ થતું?
હા, કામ થતા
એટલે અમારે એ જાણવું છે હકીકત.
હા
આ જુઓ તમે, સચ્ચાઈ હું સચ્ચાઈ હું છે, અમારે કોઈ એવું નથી આ કામ નથી કરતા ને આ કામ તમે ગ્રાન્ટ ફાળવો છો, બરાબર ફાળવો છો, છતાં બી કામ કેમ નથી?
હા હા, બરાબર.
કામ થવા જોઈએ કે નહીં? મોટા મોટા અધિકારી એ લોકો રૂપિયા કેમ બચાવીને ખાય? ગરીબોને કેમ નથી? ગરીબોને કચડવા જ માંગે. હકીકત વસ્તુ આ છે.
હા,
અમે તો સચ્ચાઈ પર કોઈ જિંદગી માણસ, અમે આદિવાસી, અમે ખેડૂત છે, છતાં બી અમારો અધિકાર સરકાર મોકલતી છે, અમે માનતા છે, અમારા પાસે કેમ નથી આવતું?
એના માટે તમે આજે સપોર્ટ કરો અનંતભાઈ અહીં આવ્યા છે.
હા,
આ વખતે તમે પરિવર્તન લાવવા ઈચ્છો છો?
આ પરિવર્તન લાવવા ઈચ્છે છે.
પરિવર્તન. નામ શું કીધું તમારું?
મારું નામ બાબુ.
બાબુભાઈ. સરકાર અમને ગ્રાન્ટ અને પૈસા તો આપે જ છે, પણ અમારી સુધી પહોંચતું નથી અને કોંગ્રેસના હોય તો ત્યાં રસ્તા નથી બનાવવામાં આવતા, ભાજપના હોય તો ત્યાં રસ્તા બને છે. આ રીતનો ભેદભાવ કરવામાં આવે છે. એના માટે જ અમે અત્યાચાર અમારા માટે થાય છે, આદિવાસી લોકો માટે, એના માટે અમે અવાજ ઉઠાવીએ અને આજે આનંદભાઈને સપોર્ટ કરવા માટે આવ્યા છે. અહીં ઘણા લોકો આવ્યા છે, તો આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે એ લોકો શું વિચારે છે. આ વખતે જ્યારે કોંગ્રેસની સભામાં ખુરશીઓ ખાલી દેખાતી હોય છે, તેની જગ્યાએ આ વખતે anantbhai patel જેવા કેન્ડિડેટ છે, તો તમે જોઈ શકો છો એક પણ ખુરશી ખાલી નથી અને ખુરશીના ધપ્પા મૂક્યા છે, ત્યાંથી પણ માણસો ઉઠાવી ઉઠાવી અને પણ છાંયડો દેખાય છે ત્યાં લોકો બેઠા છે કે priyanka gandhi આવશે અને શું ભાષણ આપશે. એમના પોતાના માનીતા સાંસદ બનવાના જે જઈ રહ્યા છે anant patel શું એમને સંબોધન કરશે, એના માટે જ લોકો છાંયડે બેઠા છે. પણ થોડાક યુવાનો જે છે એમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું કે યુવાનો શું વિચારે છે લોકસભા ચૂંટણી માટે, એના માટે આપણે ચર્ચા કરીશું. સાહેબ, તમારું નામ?
મારું નામ રીતેશ પટેલ.
રાજેશભાઈ, રીતેશભાઈ, રીતેશભાઈ, લોકસભાની ચૂંટણી જે છે અને આજે જે priyanka gandhi અહીંયા આવે છે, તો તમે આ વખતે કેવી આશા રાખો છો?
રીતેશ રીતેશ
રિઝલ્ટ કેવું આવે?
અમારે એક જ રિઝલ્ટ છે, જે આદિવાસી માટે, જે આપણા માટે જે anant patel જે આપણે દાવેદારી નોંધાવી છે, એમને અમે જંગી બહુમતીથી જીતાડવાની અમે કોશિશ ચાલુ.
હા, એને ચાલુ છે. પણ જ્યારે અત્યાર સુધીની ઘણી વખત રેલી હોય છે, સભા હોય છે, ત્યારે કોંગ્રેસની ખુરશી ખાલી જોવા મળે છે. પણ આ વખતે એવું છે કે કોંગ્રેસની ખુરશી એક લોકો છાંયડો જોઈ અને ખુરશી લઈ ઝાડ નીચે પણ બેસે, એના માટે શું કહેશો?
આ જે છે અનંત પટેલના માટે રેલી નથી, આ રેલો છે. અનંત પટેલના જે સમર્થનમાં લોકોનું જે આવ્યા છે એ બહુ અભિનંદન છે.
હા, એટલે અનંતભાઈ થકી જ આ રેલી નથી પણ રેલો છે.
રેલો છે, હા.
આપણી સાથે એક બીજા સાહેબ, તમારું નામ?
હેમાંગભાઈ છે.
ભાઈ, લોકસભાની ચૂંટણી માટે તમે શું કહો?
આ વખતે એક અલગ પડકાર જોઈએ છે અમને, anant patel જોઈએ છે. કેમ કે સામે ભાજપ છે, એમનો કેન્ડિડેટ સુરતથી છે, લોકલ નથી.
હા,
કેમ કે મોંઘવારીના પ્રશ્ન છે, આદિવાસીના પ્રશ્નો માટે ખાલી એક anant patel જ છે જે જ લડત આપતા છે.
પણ એક વાત બીજી છે કે સામેવાળા પક્ષવાળા એમ જ કહે છે કે અમે મોદીના નામ ઉપર જીતી જશું, પાંચ લાખની લીડ લઈ જશું.
એટલે ખાલી ફેંકવાનું કામ છે એ લોકોનું. ભાજપ ફેંકવા સિવાય કોઈ કામ કરતું નથી. એમના પર કોઈ મુદ્દા નથી, ખાલી પૈસાથી આપીને ખરીદી શકે, કોઈ ઓપ્શન નથી.
હા, કોઈ ઓપ્શન નથી. આ વખતે કીધું તેમ પૈસા આપશે એટલે ખરીદાઈ જશે, પણ લોકોએ એમ પણ કીધું છે કે અમને ચેવડો નથી જોઈતો, ફક્ત અનંતભાઈ જોઈએ છે, એવું પણ લોકો. એના માટે તમે શું કહેશો?
એના માટે હું એક જ વસ્તુ કહીશ કે આ વખતે આ બધી પબ્લિકને પૈસા આપીને બોલાવેલી ખરીદેલી પબ્લિક નથી, જે બીજા લોકો પેટ્રોલના પૈસા આપે અને લોભામણી સ્કીમ આપીને બોલાવે.
હા,
આ બધે પોતે સ્વયંભૂ પબ્લિક આવીને બેસેલી છે. પબ્લિક આટલા તાપમાં કોઈ આવીને બેસે અત્યારે આટલા કામની સિઝનમાં?
વાત બરાબર.
એટલે આ વખતે એક જ વસ્તુ, anant patel જ ચાલે.
anant patel, હા, આપણી સાથે વાત કરી. હજુ એક કાકા, તમારું નામ?
સુરેશભાઈ.
તમે શું વિચારો છો એના માટે તમે શું કહેશો?
નેતા અનંતભાઈનો સ્વભાવને લીધે આવે.
અનંતભાઈના સ્વભાવને લીધે.
સ્વભાવ ને
એટલે દર વખતે કોંગ્રેસમાં સભા હોય, રેલી હોય તો ખુરશી ખાલી હોય છે. તો આ વખતે એવી હાલત છે કે શરૂઆતથી લઈને એન્ડ સુધી ખુરશી ખાલી હોય.
એ તો એનો એ છે, લાગણી છે એની લાગણી કે અનંતપુર આવો જ જોઈએ, એના જ માટે.
હા, અનંત પટેલ. તમારું ગામ કયું?
મારે ખટાણા ખટાણા.
ખટાણા. ખટાણાથી તમે આવો છો. આપણી સાથે અલગ અલગ ગામોના લોકોના સાથે આપણે ચર્ચા કરી અને એમણે કીધું છે કે અનંત પટેલની લાગણી છે એટલે આ પબ્લિક આટલો તાપ, આટલું કામ બધું છોડીને અહીંયા આવે છે. આપણી સાથે એવા ઘણા અહીંયા બીજા છે, આપણે એમની સાથે ચર્ચા કરીશું. શું તમારું નામ?
શૈલેષ પટેલ,
ક્યાંથી આવો?
કરુમાળ ધરમપુર.
કરુમાર ધરમપુર. આ રેલી જોઈને તમને શું લાગે?
આ રેલી જોઈને મને એવું લાગ્યું કે anant patel ચોક્કસ જીતી જશે.
ચૂંટણી જીતી જશે. પણ સામેવાળા તો એવું કહે છે ભાજપના લોકો કે અનંતભાઈ તો ફક્ત આંદોલન કરે છે,
આંદોલન બી કરે છે,
વિકાસના વિરોધી નેતા છે,
વિકાસના વિરોધી નથી. આનંદભાઈ છે ને આદિવાસી માટે બી આંદોલન કરે છે, અન્ય સમાજ માટે બી આંદોલન કરે છે, બહેનો માટે બી આંદોલન કરે છે, હર કોઈ માટે આંદોલન કરે છે. એમને ખબર પડે કે અહીંયા કોઈને તકલીફ છે ત્યાં જઈને એ લોકો આંદોલન ચાલુ કરી નાખે.
લોકોના માટે લડે છે અનંતભાઈ.
આપણે વાત કરી કે અનંતભાઈ આંદોલનકારી નેતા છે, આપણી સાથે બીજા છે, એમની સાથે. તમારું નામ? તમારું નામ?
અંકુરભાઈ.
અંકુરભાઈ, જે રેલી જે છે, સભામાં આટલા લોકો ઉમટી પડ્યા છે, આના પહેલા કોંગ્રેસની કોઈ પણ સભા હોય તો ખુરશી ખાલી જોવા મળતી હતી, આનો પ્રભાવ શું?
હા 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 હા. પ્રભાવ ખાલી ફક્ત એક જ નામ, anant patel. Anant Patel નું નામ પડે એટલે પબ્લિક પોતાના ખર્ચે, જોવા ખર્ચે જ્યાં જ હોય ત્યાં ચાલી જાય.
ચાલી એટલે anant patel થકી આ પબ્લિક.
હા, anant patel થકે અમે અમે ખુદ anant patel થકે એવા.
તો તમને શું લાગે છે, આ વખતે અનંતભાઈ લોકસભામાં છે અને દિલ્હીમાં અવાજ ગુંજાવશે આપણો?
હા, ચોક્કસ, સો ટકા, સો ટકા ને બસો ટકા કરી લો તમે.
ચોક્કસ. પણ વિપક્ષ પણ એમ જ કહે છે કે અમે પણ દાવેદારી કરીએ છીએ, પાંચ લાખની લીડથી જીતશું, એના માટે શું કહેશો?
લોકો દાવેદારી તો હર કોઈ કરે છે.
હા
જે ગ્રાઉન્ડ હોય ને તો પબ્લિક ને ખબર હોય ને.
હા
દાવેદાર વિપક્ષ તો કેતું રહે પાંચ લાખ, ગામમાં ફરો તો ખ્યાલ આવશે.
હા બરાબર.
આમાં ગામડામાં રહીએ, ગામમાં ગામના
હા, ગ્રાઉન્ડ લેવલનો છે એ તમને નોલેજ છે કે ગ્રાઉન્ડ લેવલમાં શું ચાલે?
હા, પબ્લિક ત્રસ્ત છે આ વખતે.
મોંઘવારીનો મુદ્દો કયા મુદ્દા ઉપર વધારે?
મોગરા મોંઘવારી, ગામમાં પાણીની પાણીની સગવડ હોય કે હમણાં ઉનાળો છે, પાણી પાણી અમારા ગામમાં નથી.
હા
હવે અમારા ગામમાં નેર છે, તો નેર તો એ લોકો એકદમ બંધ જ કરી દીધી.
હા
આપણે રજૂઆત કરીએ રજૂઆત કરીએ તો એ લોકો કહે છે આ વર્ષે પાણી છોડે એવી શક્યતા નહીં મળે. તો ગામમાં તો આજે છસો ફૂટ બોર કરે તો એ પાણી આવતું નથી.
એટલે બધા જ મુદ્દા જે છે એ આ વખતે ઇફેક્ટિવ રહેશે.
હા, આપણે બીજા નેતાઓના કહેવા જઈએ કોઈ આવતા નથી, પણ અનંત પટેલને એક ફોન કરે એટલે આવી જાય.
anant patel આવે છે
હા, અમારા ગામમાં કંપનીનો મેટર હતો, એક કોલ કરે એટલે આવી ગયા.
એટલે
બીજા હવે અરવિંદભાઈ, હવે નામ નથી લેતો, પણ બીજા નેતાઓને આપણે કહીએ, હા, ચૂંટાયેલા પ્રતિનિધિત્વ હોય છે, હા, એ લોકો કોઈ દિવસ આવીને જોતા નથી.
જે ચૂંટાયેલા નેતા છે, જે તમે ચૂંટાયેલા છે, એ તમારી પડખે નથી ઉભા રહેતા,
કયા પ્રોબ્લેમ ગયા ત્યારે અનંત પટેલને રાતના ફોન કરે, કલ્પેશભાઈને ફોન કરીએ અમે રાતના.
આવે છે અને તમારા કામ કરે છે, તમારી પડખે ઉભા રહે છે.
હા, પારખે ઉભા રહે છે.
એટલે આ વખતે તમે પરિવર્તન ઈચ્છો
પરિવર્તન ઈચ્છીએ.
સાથે વાત, એમણે કીધું કે anant patel જે આદિવાસીના મસીહા તરીકે આવે છે અને અનંત પટેલને અમે સપોર્ટ કરીએ છીએ, કારણ કે અમારા સુખ દુઃખ અને બધામાં daval patel છે બાજુવાળો.
કાકા, હા હા, ઓળખ નથી.
હા, આ ધવલ પટેલને કોઈ ઓળખતું નથી. તો તમે શું વિચાર કરો છો આ વખતે?
આ વખતે અમારે એક જ ચાલે, અનંતભાઈ ચાલે. અને આજે હું સેન્ટિંગ નું કામ કરું છું, પણ પાંચસો બગાડીને અનંતભાઈ માટે આવ્યો છે અહીંયા.
પાંચસો તમારા સો ખર્ચે અને આજનો રોજ બગાડીને તમે અનંતભાઈને સપોર્ટ કરવા આવ્યા છો, તો અનંતભાઈ માટે આટલો ક્રેઝ કેમ?
ખરી બગાડીને આવ્યા છે. અનંતભાઈ એક જ આપણો કે એ આદિવાસી કંસેર એટલે હું ભગત જેવા હોય ને, ભગત એક જ ચાલે, કોઈ નહીં ચાલે, ભગત નહીં ચાલે એમ.
હા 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 હા
એમ અનંતભાઈ, હું કહું છું કે અનંતભાઈ આજે સો ટકા જીતશે, જીતશે ને જીતશે.
જીતશે ને જીતશે. આપણી સાથે બીજા છે. તમારું નામ?
મારું નામ વિષ્ણુભાઈ મોહનભાઈ પટેલ.
વિષ્ણુભાઈ, તમને શું લાગે છે આ વખતે આ જનમેદની જોઈને, આટલા પબ્લિક જોઈને શું લાગે?
આ વખતે વલસાડમાં ચોક્કસપણે અનંતભાઈ મોટી લીડથી જીતશે.
મોટી લીડથી જીતશે, પણ ભાજપ પણ એમ જ કહે છે કે અમે પાંચ લાખની લીડથી જીતશું, ચારસો પાર કરશું.
હા, એ ગમે એ ગમે એ કે, પણ અનંતભાઈનો જે આ માહોલ દેખાઈ રહ્યો છે કે એમને સમર્થન જે મળી રહ્યું છે, એના હિસાબે હંડ્રેડ પર્સન્ટ અનંતભાઈ આપણી સીટ પર જીતશે.
હા, અનંતભાઈ આવશે.
હા.